હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, આજે હું જઈ રહ્યો છું મારા નવા ગીતના રેકોર્ડિંગમાં. તો હું કયું નવું ગીત રેકોર્ડિંગ કરી રહ્યો છું એ યુટ્યુબમાં આવે એ પહેલાં હું તમને સંભળાવીશ. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે તમને સાંભળવા મળશે મારા મોઢે નવું ગીત. શું કરી રહ્યા દેવભાઈ?
બસ આ રેડી જો.
દેવભાઈ પણ મારી સાથે આવે છે રેકોર્ડિંગમાં. દેવ રેડી થઈ ગયો છે એકદમ. પેન્ટ
આ બુક લેવાની છે.
પેન્ટ જોરદાર લાગે છે.
નહીં ને ત્યારે ટ્રેન્ડ ચાલે.
હા, આ બુક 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 લેવાની છે.
આ બુક લેવાની ને આ પેન બી.
બુક લેશું તો અંદર એ બુકની અંદર તો સોંગ લખ્યું છે, પછી એ લેવી જ પડશે ને.
હા, પણ આ જ બુક છે ને કે બીજી છે?
એ જ એ જ એ જ છે.
હા, ઓકે.
તમે શું કરી રહ્યા છો અંદર?
અમે સોડા પી રહ્યા છીએ.
હા, સોડા પી રહ્યા છે. તમારે ઠંડા સિવાય કંઈ વાત જ નહીં એમ ને?
ભાઈ, જો તમે કોલ્ડ ડ્રિંક્સની મને ના પાડી, જ્યુસની ના પાડી, તો કોલ્ડ
હા, જો જો પકડાઈ જાય છે ઠંડ.
અરે પાણી,
હા, તું તું મારી છુપી રીતે મારી છુપી રીતે તું લાવે છે ને પીવે છે, મને ખબર છે ધમાલ.
પાણી is useful. પપ્પા, હું કઈ બીજી કઈ આડી ટેડી વસ્તુ તો નથી પીતો ને?
હા, આડી ટેડી વસ્તુ પણ આ બી ખરાબ જ છે ધમાલ.
ઉભા રહો, કંઈક કરીએ એક્સપેરિમેન્ટ નવો.
શું કરીશ પાછું, શું કરીશ આને?
અવાજ આવે.
હવે ના થાય બે. ચલો, આજે હું જઉં છું નવા સોંગના રેકોર્ડિંગમાં.
ઉભા રહો. ઓકે, જાઓ, સારું ગાજો ગીત એકદમ મસ્ત. તમારે તો કંઈ કહેવું જ ના પડે.
એટલે એમ નહીં, આ બધા જે ગીતો ગાઉં છું એ ખરાબ ગાઉં છું એમ તારું કેવું?
ના ના, સરસ જ ગાવશો, પણ બધા જેમ ગીતો ગાવશો એમ જ આ ગીત બી તમારું સરસ જાય, એકદમ મસ્ત.
હા, તો પછી હા.
અને મારા માટે કંઈક લેતા આવજો.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છીએ રેકોર્ડિંગમાં અને ઓન the way છીએ. અહીંયા ટ્રાફિક છે એટલે થોડા ટ્રાફિકમાં ઊભા રહ્યા છે. આગળ ગરમી છે એટલે છાયામાં ગાડી ઊભી રાખી છે. ટૂંક જ સમયમાં ફ્રેન્ડ્સ અમે પહોંચશું સ્ટુડિયે. મારી સાથે દેવ છે, તો અમે બંને જણા આજે સ્ટુડિયે જઈ રહ્યા છે. નવું રેકોર્ડિંગ કયું કરવાના છે તમને લાઈવ સંભળાવશું, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં.
એ ઓફિસે.
ફ્રેન્ડ્સ, અત્યારે હું આવ્યો છું મારા નવા ગીતના રેકોર્ડિંગમાં.
રવિ નાગર, અમારા રવિભાઈ, હાય તો કરો યાર. રાહુલભાઈ, અમારા રાહુલભાઈ તો મળતા જ હોય છે અમારા બ્લોગમાં, પણ તમે પહેલી વાર છો.
હાય.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છે આર ટુ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને આજનું નવું રેકોર્ડિંગ તમને લાઈવ સંભળાવીશ. યુટ્યુબમાં આવ્યા પહેલાં અમે કઈ રીતે રેકોર્ડિંગ કરીએ છીએ એ બધું જ તમને અત્યારે હું મારા વ્લોગમાં દઈશ. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એમ કહેવા માંગુ, બરફ જેવી આરતી ના થવી જોઈએ. આમ આરતી પકડી હોય ને,
કયું શું રાખવાનું?
ઇન્ટ્રો બિન્ટ્રો ને પછી તમે કરશો ને બધું તો આરતીનો માહોલ ને, હે ને?
થોડુંક છ સેકન્ડ રાખો.
હા.
હમ બીજી કઈ છે?
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છું મારા સિંગિંગ રૂમમાં. અહીંયા બતાવો ભાઈ, માઇક્રોફોન સેટ થઈ ગયું છે અને અહીંયાથી હું કરીશ સિંગિંગ અને સામે છે આર ટુ રેકોર્ડિંગ સ્ટુડિયોનો રેકોર્ડિંગ રૂમ. ત્યાં સામે બેઠા છે રાહુલભાઈ અને હવે હું અહીંયાથી સિંગિંગ કરીશ. ટૂંક જ સમયમાં શરૂ થશે મારું સિંગિંગ. તો તમે કેવું લાગ્યું આજનું રેકોર્ડિંગ એ પણ કોમેન્ટ કરી જરૂર જણાવજો.
બોલો સિંધવાય મેલડી માત કી.
સો ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગ પતાવીને પપ્પા અને હું બે જણા અમે નીકળી ગયા છીએ. આજે પપ્પા સુપર રેકોર્ડિંગ થયું છે એમ મને બહુ જ ગમ્યું.
મને બી ગમ્યું, પણ જોયું ને કે કેટલી તકલીફ પડે છે.
હા, એ
અત્યારે અત્યારે અવાજ બેસી ગયો એવું થઈ ગયું, કેટલું ઊંચું હતું ગાવાનું.
હા, ઊંચું હતું. હા ફ્રેન્ડ્સ, આજે સોંગ બહુ જ, એનો સ્કેલ જે છે એ બહુ જ ઊંચો હતો, એટલે પપ્પાને ગાવામાં આજે બહુ તકલીફ થઈ છે. એટલે હવે પપ્પા શેરડીનો રસ આવ્યો, જો શેરડીનો રસ પીએ.
એટલે શેરડીનો રસ પીવો એટલે એકદમ ઠંડો થઈ જાય અવાજ.
હા, અરે એવું નહીં, એટલે શેરડીનો રસ પીવો સારો પપ્પા, આમ જોવા જઈએ.
ના ના, અત્યારે કશું પીવું નહીં,
હા, તો પછી નાસ્તો કરીએ કેમ?
નાસ્તો કરીએ, બરાબર.
હા બસ, મને ક્યારની ભૂખ લાગી હતી ફ્રેન્ડ્સ, હું કંટ્રોલ કરીને બેઠો હતો ત્યાં કે પપ્પા ક્યારે ઊભા થાય ને હું કંઈક જમું, નાસ્તો કરું એમ.
હમ તમારે તમારા નાસ્તાની જમવાની પડી છે, અમારા ધંધાની પડી છે.
હા, હવે પણ ઉપર નાસ્તો કરવો બી જરૂરી છે સેહત માટે.
કરી
નાસ્તો ના કરો તો પેટ આમ પછી તમારું.
કરી લઈએ કરી લઈએ ચલો. સો ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગ પતાવીને ઘરે આવી ગયો છું. ખૂબ જ સરસ રેકોર્ડિંગ થયું છે અને ટૂંક જ સમયમાં આ સોંગ એટલે કે મેલડી માની આરતી મેં બનાવી છે તમારા માટે. એટલે ટૂંક જ સમયમાં આ આરતી Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી રિલીઝ થશે. તો મેલડી માના તમામ ભક્તોને નમ્ર વિનંતી કે આ આરતી જરૂરથી તમારા મંદિરે વગાડજો અને ખૂબ જ ખૂબ જ એટલે કે સરસ આ આરતી બની છે, તમને ખૂબ જ મજા આવશે. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.
Anything, no walls between us. Ain't no mistake. I'ma tell you all my.